શેર માર્કેટમાં રોકાણ કરવાથી સારું એવું વળતર મળશે તેવી લોભામણી વાતો અને લાલચ આપી ફરિયાદીને એક લિંક મોકલી. તેમાં ફરિયાદીને રજિસ્ટ્રેશન કરાવી શેર અને આઈપીઓમાં રોકાણ કરવા માટે અલગ અલગ બેંક એકાઉન્ટમાં કુલ ચૌદ પોઈન્ટ બાર લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા. નફો અથવા તો જે રૂપિયા ભરવામાં આવ્યા હતા તે નહીં આપનાર બે આરોપીની સુરત સાયબર બ્રાન્ચે ધરપકડ કરી છે. પેઇન્ટર અને ડ્રાઈવર તરીકે ધંધો કરનાર આ આરોપીઓએ સાયબર ફ્રોડની ઘટનાને અંજામ આપ્યો છે. ચૌદ પોઈન્ટ બાર લાખ રૂપિયાની લોભામણી લાલચ આપી ટ્રાન્ઝેક્શન કરાવ્યા હતા. નફાના માત્ર સો રૂપિયા જ આપ્યા હતા. સુરત સાયબર ક્રાઇમ પાસેથી મળતી માહિતી મુજબ, તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસથી લઈને ત્રીસ મે બે હજાર ચોવીસ સુધી અજાણ્યા વોટ્સએપ ગ્રુપમાંથી અલગ અલગ મોબાઈલ નંબરોના ધારકો, બેંક એકાઉન્ટના ધારકોને પૂર્વ આયોજિત કાવતરું રચી ફરિયાદીને શેર માર્કેટમાં રોકાણ કરવાથી સારું વળતર મળશે તેવી લોભામણી લાલચ આપવામાં આવી હતી. આ લોભામણી વાતો કરી લોકો અજાણી વેબસાઇટની લિંક ફરિયાદીને મોકલી આપી હતી. તેમાં એલેટ્સફર્ડ નામની એપ્લિકેશનમાં રજિસ્ટ્રેશન કરાવી અલગ અલગ શેરમાં અને આઈપીઓમાં રોકાણ કરાવી ફરિયાદીને અલગ અલગ બેંક એકાઉન્ટમાં કુલ ચૌદ લાખ બાર હજાર ટ્રાન્સફર કરાવ્યા હતા. લાખો રૂપિયાના નામે સામે માત્ર સો રૂપિયા નફો એકાઉન્ટમાં જ્યારે લાખો રૂપિયા જમા કરાવ્યામાં હતા. આરોપીઓએ તેમાંથી માત્ર સો રૂપિયા નફા પેટે બેંક એકાઉન્ટમાં જમા આપી બાકીના નફા પેટેના રૂપિયા કરવા ન દઈ તેમજ ફરિયાદીએ શેર માર્કેટમાં તથા આઈપીઓમાં રોકાણ પેટે ટ્રાન્સફર કરેલા કુલ ચૌદ લાખ બાર હજાર પરત ન આપી ફરિયાદ ફરિયાદી સાથે સાયબર છેતરપિંડી કરી હતી. આ સમગ્ર મામલે સુરત સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઓગણત્રીસ વર્ષીય રાજ ઉર્ફે પિન્ટુ વૈષ્ણવની ધરપકડ કરી છે. તે રાજસ્થાનના મૂળ ચિત્તોડગઢનો રહેવાસી છે અને સુરત શહેરના ઓલિમ્પિયા પિરામિડ ખાતે રહેતો હતો. અલગ અલગ બેંક એકાઉન્ટની કીટ વિમલ સેલાની નામના શખ્સ પાસેથી કમિશન ઉપર લઈ આગળ રાજસ્થાન ખાતે વાપરવા આપતો હતો. તેમજ ટેલિગ્રામ, વોટ્સએપ ઉપર ચાઇનીઝ વેન્ડર સાથે સંપર્ક કરી તેઓને મોકલાવે ઓટોમેટિક ઓપીડી ફોરવર્ડ નામની એપીકે ફાઇલ પોતાના મોબાઈલ ફોનમાં ઇન્સ્ટોલ કરી બેન્કિંગ ટ્રાન્ઝેક્શન કરતો હતો. સાથે પોતાનું કમિશન આરોપી કમલેશ સાથે સુરત ખાતેથી અલગ અલગ એટીએમ મશીનમાંથી વિડ્રો કરતા હતા.